નમસ્કાર ખેડૂત મિત્રો.
નમસ્કાર.
હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે એ નવા નવા પાક અને નવા નવા ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો આપણે મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના એ મિત્રો આપણા હંમેશના પ્રયત્નો રહ્યા છે. ત્યારે મિત્રો આજે આપણે વાત કરવી છે એ આગોતરા જીરાની. જે ખેડૂત મિત્રોએ જીરું દિવાળી અને દેવ દિવાળીની વચ્ચે વાવ્યું છે એ બધા ખેડૂત મિત્રોને જીરું હાલ વરિયાળી ભરાઈ ગઈ છે, એટલે કે વરિયાળી આવી ગઈ છે, દાંડલીએ ભરાઈ ગયું છે, દાણા સડવા મળ્યા છે.
દાણા સડી ગયા.
ત્યારે આપણા ખેડૂત મિત્રો પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરીએ કે એમણે આ જીરું ક્યારે વાવ્યું હતું, કયું જીરું વાવ્યું છે, વાવતા પહેલાં કેવો કેવો પટ આપ્યો છે, કેટલું ખાતર નાખ્યું છે, કેટલા પિયત આપ્યા છે અને કેટલા દવાના છંટકાવ માર્યા છે. ભાઈ પાસેથી જાણીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ ખેડૂત મિત્રો એ હવે પછી જીરાની અંદર આપણે કેવી કેવી કાળજી રાખવી જોઈએ એમની વાત કરશું. આપનો પરિચય?
ઠાકરસિંહભાઈ લીંબાભાઈ માનસરા.
ઠાકરસિંહભાઈ લીંબાભાઈ માનસરા.
હા, મોટા માંડવા, કોટડા સાંગાણી,
ગામ તમારું? મોટા માંડવા. તાલુકો? તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
રાજકોટ.
તમારો મોબાઈલ નંબર ઠાકરસિંહભાઈ?
9904545243.
ફરીવાર.
9904545243.
હવે ઠાકરસિંહભાઈ, આ વર્ષે કેટલા વીઘામાં જીરાનું વાવેતર કર્યું છે?
જીરાનું આટલું વાવેતર કર્યું છે.
આટલું એટલે કેટલું હશે? 2-2.5 વીઘા જેવું છે?
2.5 વીઘા જેવું છે.
2-2.5 વીઘા જેવું જીરાનું વાવેતર કર્યું છે.
હા,
બરોબર. જીરાની અંદર જે છે એ આ વર્ષે કઈ વેરાયટી પસંદ કરી છે?
4 નંબર છે ને, ગોંડલથી ગુણનું આવે ને એ લઈને વાવ્યું છે.
આ વખતે જે છે એ આમ ટૂંકમાં જીરું જે છે એ આમ કંપનીનું કોઈનું નથી વાવ્યું?
કંપનીનું નથી.
હા હા હા, બરોબર છે. કેટલું જીરું નાખ્યું છે એક વીઘા દીઠ?
એ 3 કિલો.
વીઘે 3 કિલો જેવું.
હા,
બરોબર. પટ જે છે એ શેનો માર્યો છે શરૂઆતમાં?
શરૂઆતમાં પટકાય આપણે માર્યો નથી.
પટ નથી માર્યો. બરોબર.
ના, એમનો એમનો હોય.
કેટલા વર્ષથી જીરાનું વાવેતર જે છે એ ઠાકરસિંહભાઈ તમે કરો છો?
એ જીરાનું વાવેતર તો ઘણા વર્ષ થયા કરે, મારા બાપુજી કરતા તે.
ઠીક, જીરું દર વર્ષે હોય જ છે.
હા,
બરોબર. હવે જીરાના પાકની અંદર આ વર્ષે જીરામાં આપણે કહીએ કે પાયાના ખાતર તરીકે શેનો ઉપયોગ કરેલો છે? કેટલું પાયાના ખાતર તરીકે કયા કયા ખાતરોનો ઉપયોગ કર્યો છે?
પાયાનું છે ને ડીએપી ને નાખ્યું હતું, વીઘે મણ જેવું નાખ્યું હતું.
હમ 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 એક વીઘે એક મણ જેવું.
મણ જેવું. હા,
બરોબર. અને કેટલા પાણી ઉગી ગયું?
6, 4 પાણે ઉગી ગયું.
4 પાણે ઉગી ગયું.
હા, એ એક પાણ પાઈને હાથી આંકી નાખ્યું હતું.
એક પાણ પાઈને હાથી હાંકી નાખ્યું હતું.
હા,
એ હાથી હાંકવાનું શું કારણ?
કારણ કે ઓલું ભેજ પાછો વધારે પકડે ને, જે તડકાને એવું પડતું હતું.
હા હા હા, બરોબર. આપણે ક્યારે વાવી દીધું છે જીરાનું વાવેતર?
એટલે દિવાળીમાંથી વાવ્યું હતું આપણે, એ બહુ તારીખની ખબર નથી.
ક્યારે? બરાબર, દિવાળી ઉપર વવાઈ ગયું હતું.
હા,
બરોબર. હવે જીરાની અંદર જે છે એ ખાસ કરીને વાત કરવામાં આવે તો પિયત બહુ અગત્યની વાત હોય, તો પિયત જે છે આને કેટલા આપ્યા છે?
હા, પિયત તો ચાર પાણે ઉગ્યું હતું ને તે પછી ત્રણ ચાર પાણે તે પછી પાઈ જાય છે.
4 પાણે ઉગ્યા. હા, 3થી 4 પાણે જેવો પાયા છે.
હા,
બરોબર. હવે આની અંદર હવે કેટલા પિયત આપશો કે કંઈ હવે જરૂર નહીં?
હવે કદાચ એકાદું આપવું છે બસ.
એક પિયત આપવું છે.
હા,
બરોબર. ખાતર ઉપર પૂરતી ખાતર તરીકે શેનો શેનો ઉપયોગ કર્યો?
પછી એરિયા નાખ્યું હતું, એરિયા ભેરવું આપણે ઓલું કેવું આવે, ઓલું હુકાનું આવે છે, એની ભેરવીને નાખ્યું હતું.
હમ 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 બરોબર, એ એક નાખ્યું છે.
ના,
બરોબર. હવે રહી વાત દવાની, તો દવા જે છે એની અંદર કેટલી છંટકાવ કર્યો છે, કેટલા કેટલા રાઉન્ડ માર્યા છે એની વાત કરો.
દવાના રાઉન્ડ તો કેટલા માર્યા મને પછી યાદ ન હોય.
કેટલા રાઉન્ડ માર્યા છે અંદાજે? શેની શેની છંટકાવ માટે? થ્રિપ્સ માટે, મોલોમસ,
થીપ્સની મેં મારી હતી, એક ખેલે મારી હતી, ગરાની મારી હતી
એકવાર ગળાની, એકવાર થ્રિપ્સની.
ને બે બે ત્રણ વાર થીપ્સની મારી.
બરોબર. ફૂગ માટેની જે છે કઈ કઈ મારી છે?
ફૂગની નથી કાંઈ મારી જ નથી આજ પેલા મારી.
ફૂગનો જે છંટકાવ જ નથી માર્યો.
ના ના,
બરોબર. હા હા હા. તો હવે જે છે એ જીરાની અંદર શું કાળજી રાખવી જોશે?
એટલે આજ પેલે ફૂગની ગેલો એવું મારવું છે અને થીપ્સની એવી મારવી છે.
આ વખતે ગેલેલીઓ મારવો છે. બરોબર છે. ખેડૂત મિત્રો, જીરું જે છે એ હાલના સમયગાળાની અંદર કહેવાય કે ફુમક્ય જે છે એ આવી ગયું છે, દાણા ભરાવાની શરૂઆત થઈ ગઈ, વરિયાળી જે છે એ દોડવાઓ જે છે એ કમ્પ્લીટ થઈ જવા મળ્યા છે.
હા, થઈ જાવ.
તો મિત્રો, આ સમયગાળાની અંદર ઠાકરસિંહભાઈ, જો આપણે બાબતની ખાસ ખાસ બાબતની જો કાળજી રાખવી હોય ને તો એ છે કે આમાં જે આપણે જે ગેલેલિયોની તમે વાત કરો છો, એ ગેલેલિયો જે છે એ હવે જે છે એ કોઈની વાટે રહેવાનું નથી.
હમ
કાળિયો આવશે કે ન આવે કે એની કોઈ વાટે નહીં, પણ આ ગેલેલિયો જે છે એ મારવાનો તમારે ફરજિયાત છે. આ ગેલેલિયો મારી દો તો કાળિયાનો કોઈ પ્રશ્ન આપણને આવવાનો નથી. ભલે આપણને એવું લાગે છે કે આમાં આપણે નહીં આવે, પણ જીરું કર્યું છે તો આપણે ગેલેલિયો મારી દેવાનો.
ગેલો નહીં મારો.
બરાબર. તો આ ગેલેલિયો જે છે એ આપણા સુકારો આવવા દેશે નહીં. સાથે સાથે આ જે આપણું જીરું જે છે અત્યારે ફૂલ વરિયાળીએ ભરાણું છે, બરાબર, જે દાણો જે છે એ બંધાવવાનો શરૂઆત થઈ છે, તો એને ખાસ પોષણની પણ જરૂર પડશે. શું જરૂર પડશે?
પોષણની જરૂર.
પોષણની પણ ખાસ જરૂર પડશે. હવે એને આપણે પિયત તો આપવાના છે નહીં, તો એને પોષણ ક્યાંથી મળશે?
હા,
ખાતર તો એને હવે આપણે આપવાના. તો એના માટે વરદાન કરીને આવે. શું આવે?
વરદાન.
વરદાન જે છે એની અંદર એમિનો એસિડ આવે, અને આ વરદાનનો ઉપયોગ એ મિત્રો જો આપણે આની અંદર ઠાકરસિંહભાઈ કરવામાં આવે, એક પંપમાં 25 ml નાખવાનું છે. કેટલું?
હમ
અને એ ખાલી 25 રૂપિયાનો પંપ થશે. કેટલાનો પંપ થાય?
25 રૂપિયા.
25 રૂપિયાનો. વીઘે કેટલા પંપ થાય? 3 પંપ, હજુ 4 થાય.
ત્રણ થી વધે ચાર.
તો એનો 4 પંપ જે છે એ જાય તો એનો ખર્ચો જે છે એ જે વરદાન છે એ 500 mlના 600 રૂપિયા ભાવ છે. કેટલા? તો એનો પંપ જે છે આપણે કેટલાનો પડ્યો? 30 રૂપિયાનો.
30 રૂપિયા.
તો 3 પંપ કરીએ કે 4 પંપ કરીએ? 4 પંપ કરીએ તો 120 રૂપિયા થાય અને 3 પંપ કરીએ તો 90 રૂપિયા થાય.
તો 90 રૂપિયા થાય.
અને એનો છંટકાવ કરી દેવામાં આવે. જે ખેડૂત મિત્રોને આવું જીરું થયું છે, જેને વરિયાળી ભરાવાની શરૂઆત થઈ છે, એ દાણો જે છે આખો ફૂલ ભરાવદાર બને ઝડપથી.
ભરાવદર.
ફૂલમાંથી આજે આપણા ફૂલ જે છે આ ફૂલમાંથી ઝડપથી જે છે એ ફળમાં કન્વર્ટ કરવા માટે આ વરદાન જે છે એ કાફી છે. વરદાન એક પંપમાં કેટલું નાખવાનું છે?
25 ml.
25.
અને એના છંટકાવ કેટલા કરવાના છે? 2.
બે.
ગેલેલિયો સાથે મિત્રો, જે ખેડૂત મિત્રો હાલના સમયગાળા અંદર જીરું, જે ખેડૂત મિત્રોને 50થી 60 દિવસનું જીરું થયું છે, એ બધા જ ખેડૂત મિત્રોએ આનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ. શું કા? તો કે એક તો ફૂલમાંથી ઝડપથી ફળ બનાવશે, ફૂલની સંખ્યા ખૂબ વધારશે.
એ ફળ બનાવ.
મૂળ કામ એનું એ છે કે ફૂલની સંખ્યા વધારવી.
હા
હવે ફૂલની સંખ્યા વધે તો આપોઆપ જે છે એ આપણે ફળ મળવાનું છે, એટલે કે જીરું બંધાવવાની ક્રિયા થવાની છે ઝડપથી.
હા, જીરું
ફૂલમાંથી બીજું કામ એનું એ છે કે જે ફૂલ હોય એ ફૂલમાંથી ઝડપથી ફળમાં કન્વર્ટ કરવાનું. અને ત્રીજું, જે દાણો જે છે એ એક પણ દાણો આપણો સૂસ્યો રહે નહીં.
નહીં.
આ જેટલી જે છે વરિયાળી બંધાવવાની શરૂઆત થઈ છે એ તમામ જે છે એ જીરું આપણું સારામાં સારું રીતે કમ્પ્લીટ થઈ જાય. તો આવું ત્રણ કામ એ માત્ર 30 રૂપિયામાં થવાનું છે એક પંપમાં, એટલે કે એક વીઘે આપણે 120 રૂપિયાનો ખર્ચો થાય.
હા, 30 રૂપિયા.
બે વખત છંટકાવ કરીએ તો એની ઉત્પાદન ક્ષમતા આખી વધી જાય ઠાકરસિંહભાઈ.
વધી જાય.
તો જે કોઈ ખેડૂત મિત્રોને હાલના સમયગાળાની અંદર જો જીરું આવું તૈયાર થઈ ગયું હોય તો એ ખેડૂત મિત્રો જે છે એ કોઈની વાટ જોયા વગર હું એક પહેલું કામ કરવાનું ગેલેલિયો મારવાનું, અને બીજું આ વડાન.
ગેલેનિયો. વડા.
આ વડાન જે છે એનો ઉપયોગ એની સાથે જ મિક્સ કરીને કરવાનો છે. આ બંને સાથે મિક્સ કરવામાં આવશે તો જે કાંઈ જીરું જે છે એ જીરું કાંઈક બીજાથી અલગ થાય, એની જે ઉત્પાદન ક્ષમતા જે છે વધશે, એની ક્વોલિટી જે છે એ સારી બનશે.
સારી.
તો આ જે છે આ વર્ષે જીરું જે છે એ આમ ગણીએ ઠાકરસિંહભાઈ તો કેટલું જીરું જે છે એ ઉતરશે એવી તમારી ગણતરી છે?
2 થી 3 ગુણની, 3 ગુણની રાસ છે અમને.
ત્રણેક ગુણ એટલે ટૂંકમાં 10 મણ જેવું જે છે ઉતરશે, બરાબર.
10 કમાણ જાય.
મિત્રો, આ 10 મણ જીરું જે છે એ પકવવું હોય અને જે છે સારું ક્વોલિટીવાળું બનાવે, એનું ઉત્પાદન, એની જે કહેવાય કે દાણો, એનો બજાર ભાવ વધારે મેળવવો હોય, બરાબર, તો એ તમારું 10નું 12 મણ જે છે આરામથી તૈયાર થઈ જશે.
હા, તો વધી વધી જાય.
શું કા? તો કે એની ક્વોલિટી સારી બનશે, એનો દાણો જે છે એ સારો મજબૂત, દાણો ઝીણો નહીં રહે, એટલે વજન સારો બને.
દાણો ઝીણો નો હોય,
તો આ જે છે એ આ વરદાંત અને ગેલીલિયોનું સરસ મજાનું કામ છે.
વજન સારો
જે જે ખેડૂત મિત્રોએ ગયા વર્ષે ઉપયોગ કર્યો એ દરેક ખેડૂત મિત્રો જે છે એ આનો ઉપયોગ અત્યારે અવશ્ય કરે છે.
કરે.
તો આપ પણ જે છે આનો ઉપયોગ કરજો અને બીજા ખેડૂત મિત્રોને પણ એની ભલામણ કરજો. જો કે હું અહીંયા દરરોજ બે વખત નીકળું છું એટલે હું તમને જે છે મળતો જ જઈશ, અને જ્યારે આપણું જીરું લેવાય ત્યારે પણ જે છે એ તમારો વિડીયો એક બનાવવાનો પ્રયત્ન કરશું.
હા,
ઠાકરસિંહભાઈ, આપનો ફરીવાર એકવાર મોબાઈલ નંબર આપો જેથી કરી અમારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક કરી શકે.
9904545243.
મિત્રો, આ ઠાકરસિંહભાઈનો નંબર છે. એમનું જીરું જે છે એ અહીંયા કહેવાય કે મોટા માંડવા અને જે છે એ માણેકવાડાની વચ્ચે આ જીરું જે છે રોડના કાંઠે જ જે છે એ આવેલું છે.
રોડના કાંઠે.
તમે અહીંયા નીકળો તો આવું જીરું જોવું હોય તો ચોક્કસ જે છે એ તમને અહીંયા જીરું જોવા મળશે. મિત્રો, વધારાની માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર છે 923193689, 923193689.
નેવે
આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને જીરાના પાકની વધારાની માહિતી જે છે તમે મેળવી શકશો. ઠાકરસિંહભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
ખુશ.